નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં Gujarat Gyanમાં. તો મિત્રો, તમને ખબર જ છે કે હેલ્પર માટે આપણે નવી ટેસ્ટ સિરીઝ, ટૂંકમાં ડેઇલી લેક્ચર્સ, એકવાર ટેકનિકલ એકવાર નોન ટેકનિકલની વીડિયો લેક્ચર્સ, IMP questions લઈ આવ્યા છે. તો એમાં આજે આપણે ટેકનિકલના ક્વેશ્ચન જોવાના છે. એ પહેલાં મિત્રો કે આપણે તમારા બધાની ઈચ્છા હતી કે સાહેબ તમે બુક લોન્ચ કરો, બુક લોન્ચ કરો, તો તમારા માટે સ્પેશિયલ IMP પ્રશ્નોની કોમ્બો બુક, એટલે બે બુક, જ્યાં બજારમાં તમને જે કિંમતમાં એક બુક આપે છે એને બદલે બે બુક, એક ટેકનિકલની, બરાબર, પાર્ટ 2 એટલે ટેકનિકલ, અને બીજી છે નોન ટેકનિકલ. મિત્રો, આટલું કરશો ને અને આને ટોપિક વાઇઝ એટલું સરસ મજા બનાવવામાં આવેલું છે ને કે આટલું તમે કરશો ને એટલે તમારું તમને ખબર પડશે કે આટલું હું કરું પરીક્ષામાં આટલા આમાંથી ક્વેશ્ચન હોવાના જ છે, એની બહાર ન જઈ શકે. શું કામ? કારણ કે એટલે એવી રીતે બનાવેલી છે ને બધું કવર કરેલું છે. 4000 4500થી આમાં 4000 પ્લસ પ્રશ્નો છે, આમાં 3500 પ્લસ પ્રશ્નો છે, એટલે બધું વ્યવસ્થિત ડિઝાઇન કરેલું છે. અને રહી વાત બુકની મિત્રો, તો બુકની કિંમત 610, એ 610 નહીં રહે, એ તમારા માટે રહેશે 550. ઉપરાંત જેને આપણો કોર્સ પરચેસ કરેલો છે તેને આ 550 પણ નહીં રહે, એને બીજા 50 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી જશે, એટલે 498 રૂપિયામાં દેવાના છે. કુરિયર ચાર્જ ફ્રી છે. મિત્રો, બુક લિમિટેડ છે, પછી આપણે રહી જઈએ કે સર મને પછી આ નહીં થાય, કારણ કે બુક આપણે લિમિટેડ કરાવેલી છે, કારણ કે આપણા સ્ટુડન્ટ માટે, કારણ કે બહુ બધી બુક આપણે છપાવેલી નથી, કારણ કે લિમિટેડ બુક અને લિમિટેડ સ્ટુડન્ટ. એટલે જેને હજી પણ લેવાની બાકી હોય એકવાર અવશ્ય પેલા ડેમો કોપી જોઈ લઈ, વોટ્સઅપના ગ્રુપમાં નીચે લિંકમાં ટેલિગ્રામમાં ડેમો કોપી આપેલી છે, પછી પરચેસ કરી લે. કોઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર ઉપર ફોન તમે કરી શકો છો. ચાલુ કરીએ આપણો વીડિયો. અને બીજી વસ્તુ, તો કોર્સમાં ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. કોર્સમાં તો મતલબ તમને મારે હવે કહેવાની જરૂર જ નથી, કારણ કે જેટલા લોકોએ કોર્સ લીધેલો છે એને તમે પૂછી શકો છો. પ્લાનિંગ ટેસ્ટ, બરાબર, પછી ટોપિક વાઇઝ ટેસ્ટ, પછી મોક ટેસ્ટ, ઘણું બધું આપેલું છે. Video lectures, e book જેને પ્રિફર કરેલી છે ને તમે જુઓ, એનું નોલેજ જુઓ. અને તમે હમણાં જોશો ને ક્વેશ્ચન, તો ઈ બુક આમાં જે ક્વેશ્ચન છે ને એનું ઈ બુકમાંથી મેં સોલ્યુશન લીધેલું છે, એટલે તમને આઈડિયા આવશે. એટલે હજી લગી મિત્રો એકવાર ખાલી અવશ્ય આપણા કોર્સની મુલાકાત લો. માર્કેટમાં ઘણા બધા કોર્સ છે, એના કરતાં કંઈક આપણું ડિફરન્સ છે. અને બીજું મિત્રો, તમને ખબર જ છે કે એસટીમાં Gujarat Gyan હંમેશા પહેલા નંબરે રહ્યું છે અને હજી પણ રહેશે, એટલે એકવાર અવશ્ય કોર્સની મુલાકાત લેજો. હવે આપણે ચાલુ કરીએ આપણો ટેકનિકલનો વીડિયો.
શું છે આજે? કે સોલ્ડરિંગ બીટને કેવી રીતે વર્ણવી શકાય? સોલ્ડરિંગ બીટ એટલે સોલ્ડરિંગ આયર્ન. આપણે સોલ્ડરિંગ કરતા હોય તો સોલ્ડરિંગ આયર્નમાં ઉપર જે હોય એ શું કહેવામાં આવે? Soldering bit. તો ભાઈ, તાંબાના હેડના હોય તો તાંબુ એટલે કોપર. સોલ્ડરિંગ બીટ કેમાંથી બનેલું હોય? કોપર અને કોપરની મિશ્ર ધાતુમાંથી. હેડની બધી સાઇઝ દ્વારા, અલગ અલગ જે હેડની સાઇઝ આવે એના દ્વારા, હેડની ભૂમિતિ દ્વારા, એની ડિઝાઇન્સ દ્વારા, હેડની લંબાઈ દ્વારા. તો મિત્રો, શું આવશે? સોલ્ડરિંગ બીટને હંમેશા તાંબાના હેડના વજન દ્વારા વર્ણવી શકાય. તો આપણે સોલ્ડરિંગ, તો મિત્રો, આની વાત હતી. આ સોલ્ડરિંગ બીટ કહેવાય. Sharp tip soldering bit, iron sleeve, plug, cable ને સોલ્ડરિંગ એક જોડાવાની પ્રક્રિયા છે જેમાં બે ધાતુની સપાટીને સોલ્ડર નામની ફિલર ધાતુ મેટલનો ઉપયોગ કરીને જોડવામાં આવે છે, જેને ગરમ કરીને ઓગાળવામાં આવે છે. બરાબર. હવે સોલ્ડરિંગ બીટનું કાર્ય શું? તે ઓગળેલા સોલ્ડરને ગરમી પૂરી પાડે છે અને તેથી બે વર્કપીસ સાંધામાં તે વહે છે અને જોઈન્ટ કરે છે. એટલે સોલ્ડરિંગ બીટને કેવી રીતે વર્ણવી શકાય? તાંબાના હેડના વજન દ્વારા. આ જે ડિઝાઇન શું એના દ્વારા એને વર્ણવી શકાય. એના ઉપર આનો રેટ ને અલગ અલગ ક્વોન્ટિટી અને ક્વોલિટી આવે અને એક વોટ ઉપર આવે. સોલ્ડરિંગ આયર્ન વોટ ઉપર હોય અને બાકી આ તાંબાના હેડના વજન ઉપર હોય સોલ્ડરિંગ બીટ. એના પછી મોટરસાયકલ અને મોપેડમાં નીચેના પૈકી કયા વ્હીલનો ઉપયોગ થાય છે? મોપેડ એટલે મિત્ર શું થાય? કે જે એક્ટિવા છે, મેસ્ટ્રો છે, એ બધા મોપેડમાં આવે. મોટર કયા વ્હીલનો વધારે પડતો ઉપયોગ થાય? ડિસ્ક વ્હીલ છે, વાયર સ્પોક વ્હીલ છે, આપેલ બંને કે આમાંથી કોઈ નહીં? તો મિત્રો, મોટરસાયકલ અને મોપેડ એટલે લાઇટ મોટર વ્હીકલ, એલએમવી આપણે આમ કહી શકીએ, એલએમવી તો મોટર વ્હીકલ. અને જે ખટારા અને બસ ને બધા એને ટૂંકમાં આપણે લો મોટર વ્હીકલ ના કહી શકાય, એને હેવી વ્હીકલ કહીએ. એમાં કયા વ્હીલ આવશે? Wire spoke wheel. તો મિત્રો, મેં તમને બેની ઇમેજ મૂકેલી છે. જો આ ડિસ્ક વ્હીલ છે, આમાં જો એક ડિસ્ક વ્હીલ છે અને એક વાયર સ્પોક. તો ડિસ્ક વ્હીલ આવી ટાઈપના હોય અને વાયર સ્પોક વ્હીલ હોય એ આવી ટાઈપના હોય અંદરથી. પછીનો પ્રશ્ન મિત્રો, અહીંયા બુકના ફોટા મૂકેલા છો. એકવાર મિત્રો ખાલી તમે ડેમો કોપી જુઓ, બરાબર? પછી તમે એમ અમને પ્રશ્ન એ જ છે કે પછી પાછળથી છોકરા કે સાહેબ હું રહી ગયો, એવું ન થવું જોઈએ. હમણાં જે પરચેસ કરી જ લેજો, કારણ કે ડિલિવરી બધાની ચાલુ થઈ ગઈ છે. તમે પરચેસ કરશો એટલે 1-2 દિવસમાં તમને બુક મળી જશે. કયા પ્રકારની સુરક્ષામાં વર્કશોપમાં બૂટ અને ગોગલ્સ પહેરવાના હોય છે? બૂટ અને ગોગલ્સ આપણા માટે હોય એ સામાન્ય સુરક્ષા ગણાય, મશીનની સુરક્ષા ગણાય, વ્યક્તિગત સુરક્ષા ગણાય કે સામાન્ય મશીન? તો બૂટ ને ગોગલ્સ એ આપણા શરીર માટે છે, એટલે કે શેમાં આવશે? વ્યક્તિગત સુરક્ષા, પર્સનલ સેફટી.
જો મિત્રો, આ આપણી ઈ બુકમાંથી લીધેલું છે. ઈ બુકમાં આપણે મસ્ત ઇન્ડેક્સ બનાવેલી છે અને એ પ્રમાણે બધું ગોઠવેલું છે. સરસ મજાની બુક બનાવેલી છે, એટલે થિયરી જેવું લાગે નહીં અને આપણે તૈયારી પણ, અને વિથ વિડીયો લેક્ચર્સ, અને વિડીયો લેક્ચર્સ પણ આપણે મૂકેલા છે. વ્યક્તિગત સલામતી કે વર્કશોપમાં કામ કરતી વખતે boiler suit, safety shoes, hand gloves, safety goggles પહેરવા જોઈએ. એ સેફ્ટી શૂઝ છે, સેફ્ટી ગોગલ્સ છે. આભૂષણો જેવા કે ઘડિયાળ, વીંટી, ચેન, ટાઈ વગેરે પહેરવા જોઈએ નહીં. માથાના વાળ, હાથ પગના નખ લાંબા રાખવા જોઈએ નહીં. શું કામ મિત્રો? જો લેથ મશીનમાં કામ કરતા હોય ને ટૂંકમાં નખ લાંબા હોય, વાળ મોટા હોય તો ફસાઈ જવાની શક્યતા હોય. બિનજરૂરી મશીનની છેડછાડ કરવી નહીં, ખબર ન હોય તો અડી કરવી નહીં અને કામની સંપૂર્ણ માહિતી વિના કામ કરવું નહીં. તો મિત્રો, આ બધું કેમ આવશે? વ્યક્તિગત સલામતી, પર્સનલ સેફ્ટી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. વેલ્ડ બીટ્સ પર કવર થયેલા ધાતુના કચરાને દૂર કરવા માટે કયા પ્રકારની હથોડીનો ઉપયોગ થાય છે? એટલે આપણે વેલ્ડિંગ કરીએ ને મિત્રો, તમે ઘણીવાર થળ જામી જાય તો એ થળને આપણે કાઢવાનું હોય, એનો શેનો ઉપયોગ થાય? બોલપેન હેમર, હેમર એટલે હથોડી જ આવશે, એ તો ચોખ્ખી વાત છે. Cross peen hammer, straight peen hammer કે ચીપિંગ હેમર? અમે તો વેલ્ડિંગ જ્યારે થયેલું હોય ને ત્યારે એ બધું દૂર કરવા માટે ચીપિંગ હેમર. સાહેબ, ચીપિંગ હેમર જોઈને જો તમને દેખાડો, આને કહેવાય ચીપિંગ હેમર છે. એટલે આ વેલ્ડ થયેલું હોય ને અહીંયા કાઢવા માટે. બાકીની મિત્રો આ બધી હેમર કઈ ટાઈપની હોય ને એક હેમરની આખી આખી પીપીટી ઈ બુકમાં આપણે મૂકેલી છે. નેક્સ્ટ પ્રશ્ન, મોટી સપાટ સપાટીના મધ્ય ભાગને સ્ક્રેપિંગ કરવા માટે કયા પ્રકારના સ્ક્રેપરનો ઉપયોગ થાય છે? સ્ક્રેપિંગ કરવાનું છે મધ્ય ભાગ ઉપર. ફ્લેટ સ્ક્રેપર આવશે, હુક સ્ક્રેપર આવશે, ટ્રાયેંગ્યુલર સ્ક્રેપર આવશે કે બુલનોઝ આવશે? શું આવશે મિત્રો? Hook scrape. જો એ બુકની આપણી ડિટેલ. આ સ્ક્રેપર, આ મિત્રો બધા સ્ક્રેપર છે ને એની એક એકની ઇમેજ સાથે અને થિયરી સાથે આપણે મૂક્યું છે. સ્ક્રેપરનો એક ટોપિક જ છે. આ સ્ક્રેપરનો છેડાનો ભાગ હુકની માફક વાળી નાખવામાં આવે છે, બાકીનો ભાગ ફ્લેટ રાખવામાં આવે છે. આ સ્ક્રેપર વળતા સ્ટ્રોકમાં કટિંગ કરે છે. જો મિત્રો, આ છે હુક સ્ક્રેપર. પછી ફોર સ્ટ્રોક સાયકલ એન્જિનમાં કયા વાલ્વનો ઉપયોગ થાય છે? ફોર સ્ટ્રોક સાયકલ એન્જિન હોય એટલે સિલિન્ડરને બંધ કરવાની તમને ખબર છે કે બે વાલ્વ હોય, એક ઇનલેટ વાલ્વ હોય અને એક આઉટલેટ વાલ્વ હોય. એમાં એ જે વાલ્વ છે એનો પ્રકાર કયો છે? Reed valve, poppet valve, rotary valve કે સ્લીવ વાલ્વ? તો મિત્રો એ જે બધા વાલ્વ હોય ને પોપેટ વાલ્વ કહેવામાં આવે. શું કામ પોપેટ વાલ્વ? જો તમને દેખાડો, આ છે બધા પોપેટ વાલ્વ.
અલ્ટરનેટરમાં એસીમાંથી ડીસી રૂપાંતર કરતી વખતે કોનો ઉપયોગ કરવામાં આવે છે? અલ્ટરનેટર હોય છે આપણી ગાડીમાં, જે બેટરી ચાર્જ કરવા માટે બધી વસ્તુ માટે ડીસી સપ્લાયની જરૂર પડે છે, પ્રોવાઈડ કરે છે એસીમાંથી ડીસી કન્વર્ટ કરીને. એમાં કોનો ઉપયોગ થાય? કન્ડેન્સર આવે, ડાયોડ આવે, સ્લીપરિંગ આવે કે રોટર આવે? એમાં શું આવશે મિત્રો? Diode, electronic component. જો મિત્રો કદાચ કોઈ પૂછે ને કેટલા ડાયોડ હોય, તો મિત્રો 4 ડાયોડ હોય. આ ડાયોડની નિશાની છે. એક ઓલ્ટરનેટર રેક્ટિફાયર સામાન્ય રીતે ડાયોડનો ઉપયોગ કરીને એસી વૈકલ્પિક પ્રવાહને ડીસી ડાયરેક્ટ કરંટમાં રૂપાંતરિત કરે છે. રેક્ટિફાયર પ્રવાહને ફક્ત એક જ દિશામાં વહેવા દે છે. તે અલ્ટરનેટરના જનરેટરના એસી આઉટપુટને ડીસી આઉટપુટમાં કન્વર્ટ કરે છે, રૂપાંતરિત કરે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો, કાર પેઇન્ટિંગમાં બેઝ કોટનો પ્રાઇમરી હેતુ શું છે? પહેલાં આપણે બેઝ કોટ કરીએ, પછી આપણું મેન રંગ લગાવીએ. તો કારણ શું છે મિત્રો? સપાટીનું રક્ષણ પૂરું કરવા માટે, રંગ પૂરો પાડવા માટે, ખામીઓ દૂર કરવા માટે, સ્પષ્ટ કોટ તરીકે કામ કરવા. મિત્રો જો ચારે ચાર ઓપ્શન મેં એવા મૂકેલા છે કે જે નજીક નજીકના છે, એકદમ નજીક નજીકના છે. તમે વિચારો, અને બેઝ કોટનો બધું આ ચારે ચાર બેઝ કોટ કરે છે, પણ સૌથી હાઈ પ્રાયોરિટી જે બેઝનું છે એ શું છે? રંગ પૂરો પાડવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. રંગને વ્યવસ્થિત ફેલાઈ જાય, ક્લિયર ક્લિયર રહે, એના માટે બેઝ કોટનો ઉપયોગ કરવામાં આવે છે. પેઇન્ટિંગમાં બેઝ કોટ એ પેઇન્ટિંગનો પાયાનો સ્તર છે, જે ટોપ કોટ્સ અથવા કલર કોટ્સ જેવા અન્ય સ્તરો પહેલા સપાટી ઉપર લાગુ કરવામાં આવે છે. તે અનુગામી પેઇન્ટ કોટ્સને વળગી રહેવા માટે એક સ્તર એક સમાન સપાટી પૂરી કરવામાં આવે છે. દેખાવમાં શું? એટલે આના પછી આપણે પેઇન્ટ પહેલાં તો એક સમાન સપાટી પર બધામાં સરખી સપાટી હોય, એટલે જે તમે જે ઓલું પેઇન્ટ લગાડશો એ કોઈક જગ્યાએ જાડું, કોઈક જગ્યાએ પાતળું, કોઈક જગ્યાએ આછું એવું થશે નહીં. એકદમ સમાન સપાટી છે એટલે લુક પણ બહુ સારો આવશે. એટલે અન્ય કોટ પહેલાં હંમેશા બેઝ કોટ લગાડવામાં આવે છે. આપેલ નિશાની શું છે મિત્રો? આ નિશાની કદાચ તમે જોઈ હોય, બરાબર મિત્રો? આ બધી નિશાની છે ને આપણે એક પીડીએફ મૂકી છે, જેમાં નિશાની અને એનું કાર્ય 20 જેવા સિમ્બોલ છે. પરીક્ષામાં મિત્રો એકાદી સિમ્બોલ હશે હશે ને હશે. એ આપણે એપ્લિકેશન આપણા કોર્સમાં મૂકેલી છે. 5 મિનિટનું કામ છે. એ તો તમારે આપણે તૈયાર એવું મૂક્યું છે કન્ટેન્ટ કે તમારે બીજી કોઈ જગ્યાએ કોઈ વસ્તુ ગોતવા જવાની જરૂર નથી, બધુંય આપણામાં આવી જશે, બરાબર? આટલું કરો એટલે ઇનફ છે બધુંય. આ સિમ્બોલ શેનો છે? સ્પીડ લિમિટ, વ્હીકલ કંટ્રોલ નિશાની, પાર્કિંગની નિશાની, નિષેધાત્મક નિશાની, ચેતવણી આપતી નિશાની. આની પણ સરસ મજાની પીપીટી આપણે મૂકેલી છે.
શું આવશે? સ્પીડ લિમિટ અને વ્હીકલના કંટ્રોલની નિશાની. નેક્સ્ટ ક્વેશ્ચન, આપેલા એન્જિનનો પ્રકાર જણાવો. Inline engine, V engine, opposed engine કે રેડિયલ એન્જિન? તો મિત્રો, કયું એન્જિન છે મિત્રો? Inline engine. હવે આપણે એક આખો ચેપ્ટર મૂક્યું છે એ બુકમાં, એન્જિનના પ્રકાર, એન્જિનનું વર્ગીકરણ. એમાં મિત્રો ચારે ચાર એન્જિનની વ્યવસ્થિત ડિટેલ છે, એકદમ ક્લિયર, બેઝિક જ. આપણે બહુ ડીપલી નથી લીધું, જેટલું જરૂર આપણે પરીક્ષામાં એટલું લીધેલું છે. તો સિલિન્ડરની ગોઠવણના આધારે એન્જિનના નીચે મુજબ વર્ગીકરણ કરવામાં આવે. એમાં છે ઇનલાઇન એન્જિન. આ પ્રકારના એન્જિનમાં સિલિન્ડરને એક લાઇનમાં ગોઠવવામાં આવે છે. તેની ક્રેન્કશાફ્ટની લંબાઈ અન્ય પ્રકારના એન્જિન કરતાં વધુ હોય છે. આ પ્રકારના એન્જિનનું બેલેન્સિંગ બહુ સારું હોય છે. જો મિત્રો, ઇનલાઇન એન્જિન બે એન્જિન, ત્રણ, બે સિલિન્ડર, ત્રણ સિલિન્ડર, ચાર, પાંચ, છ, આઠ, એ જો બધા એમાં લાઇનમાં કહેવાય ઇનલાઇન સિલિન્ડર. જો આમાં બધા લાઇનમાં છે, 1 2 3 4 each image, 1 2 3 4. Next question, ભારે વાહનોના પાર્કિંગમાં કયા બ્રેકનો ઉપયોગ કરવામાં આવે છે? Hydraulic brake, electrical brake, mechanical કે ન્યુમેટિક? તો વાહન જ્યારે ભારે મોટા એવી હોય ને તો મિત્રો, તમને ખબર છે કે આપણે હેન્ડ બ્રેક પ્રોવાઈડ કરીએ છીએ. તો મિત્રો, આ જે બ્રેક છે એ કઈ ટાઈપની બ્રેક છે? મિકેનિકલ ટાઈપની બ્રેક છે. શીટ મેટલ જોઈન્ટ પર સોલ્ડરિંગનો હેતુ શું છે? બે શીટ મેટલ, બે શીટ હોય એમાં આપણે સોલ્ડરિંગ શું કામ કરવામાં આવે? લીકને ટાળવા, બેન્ડને ટાળવું, ક્રેકને ટાળવું કે મજબૂત બનાવવું? તો મિત્રો, એમાં જે આનો ઉપયોગ છે શું છે? લીકેજને ટાળવા માટે સોલ્ડરિંગ કરવામાં આવે છે. બે પ્લેટ આપણે જોઈન્ટ કરી દીધી હોય, બરાબર, રિવેટથી કે એનાથી, પણ જો સોલ્ડરિંગ ન કરવામાં આવે તો લીકેજ રહે છે. લીકેજ ન રહેવા માટે આપણે એને સોલ્ડરિંગ કરીએ છીએ. ઇન્ફોર્મેશન જોઈએ. શીટ મેટલના કામમાં સોલ્ડરિંગ એ બહુ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જેથી વિવિધ ઘટકોને જોડવામાં, સમારકામ કરવામાં અને સીલ કરવામાં આવે છે. તે મજબૂત, ટકાઉ અને ઘણીવાર વોટર ટાઈટ કનેક્શન કેવા બનાવે? વોટર ટાઈટ કનેક્શન એટલે પાણી પણ ન નીકળી શકે, એકદમ લીક પ્રૂફ. જે તેને લીક પ્રૂફ છત બનાવવા, ગટરને જોડવા, એસેમ્બલ કરવા એવા કાર્યો માટે ઉપયોગમાં લેવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો. મિત્રો, આ બધા ક્વેશ્ચન એટલા આઈએમપી છે ને કે જે પરીક્ષામાં આ નીચેનો નજીકનો પ્રશ્ન હશે, હશે ને હશે.
એક્ઝોસ્ટ ગેસમાં રહેલ કાર્બન મોનોક્સાઇડને કાર્બન ડાયોક્સાઇડમાં કઈ ડિવાઇસ બદલે છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન. કેનિસ્ટર, કેટાલિસ્ટ કન્વર્ટર, મફલર કે એક્ઝોસ્ટ ગેસ રેગ્યુલેટર? એટલે તમને ખબર છે કે વાહન કાર્બન મોનોક્સાઇડ ઉત્પન્ન કરે છે. કાર્બન મોનોક્સાઇડ છે એ કાર્બન ડાયોક્સાઇડથી વધારે ઝેરી છે, એમ તો ખૂબ ઝેરી છે. આપણે એને કન્વર્ટ કરીએ છીએ, એ કન્વર્ટ કેમાં થાય છે? CO2માં કન્વર્ટ. આ જે કામ છે એ કયું ડિવાઇસ કરે છે? Canister, catalyst converter, muffler, exhaust gas regulator. આ જે છે કન્વર્ટ છે એ કેટાલિસ્ટ કન્વર્ટર કરે છે. જો કેટાલિસ્ટ કન્વર્ટરનું ગુજરાતીમાં નામ શું થાય? ઉત્પ્રેરક કન્વર્ટર. ઉત્પ્રેરક કન્વર્ટર એટલે કેટાલિસ્ટ કન્વર્ટરનો મુખ્ય ઉપયોગ વાહનો અને અન્ય એન્જિન સંચાલિત મશીનોમાંથી થતા હાનિકારક ઉત્સર્જનને ઘટાડવા માટે કરવામાં આવે છે. તેઓ કાર્બન મોનોક્સાઇડ, નાઇટ્રોજન ઓક્સાઇડ અને આપણે સીઓ કહીએ, નાઇટ્રોજન ઓક્સાઇડ અલગ અલગ છે એટલે એનો એક્સ કહી દઉં, અને હાઇડ્રોકાર્બન બરાબર HC જેવા ઝેરી વાયુઓને કાર્બન ડાયોક્સાઇડ અથવા પાણીની વરાળ અને નાઇટ્રોજન જેવા ઓછા હાનિકારક પદાર્થોમાં રૂપાંતરિત કરે છે. મિત્રો ભૂલાય નહીં, કેટાલિસ્ટ કન્વર્ટર અથવા ઉત્પ્રેરક કન્વર્ટર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. કયો જૂનો પેઇન્ટ જે સોલ્વન્ટના બાષ્પીભવનના કારણે સુકાય છે? બાષ્પીભવનના કારણે સુકાય છે. એનેમલ, લેક્યોર, વોટરબોર્ન કે પીયુ? તો મિત્રો આમાં શું આવશે? લેક્યોર પેઇન્ટ છે, જે સોલ્વન્ટ હોય ને સોલ્વન્ટ, એના બાષ્પીભવનના કારણે તે સુકાઈ જાય. નેક્સ્ટ ક્વેશ્ચન, એમસીબીમાં બાયમેટાલિક સ્ટ્રીપનું કાર્ય શું છે? Overload protection, short circuit protection, over voltage protection કે અર્થ લીક? મિત્રો તમને ખબર છે કે એમસીબીમાં બે પ્રોટેક્શન મળે, ઓવરલોડ મળે ને શોર્ટ સર્કિટ મળે. એમાં જે બાયમેટાલિક સ્ટ્રીપ છે ને મિત્રો, એ ઓવરલોડ પ્રોટેક્શન માટે પ્રોવાઈડ કરવામાં આવે છે. ઇન્ફોર્મેશન જોઈએ એટલે તમને વધારે આઈડિયા. મિત્રો જો આપણે તૈયારી એમ જ કરીએ છીએ, ક્વેશ્ચન, જવાબ અને પછી એની અગત્યની માહિતી. એટલે તૈયારી તમે પણ આમ જ કરજો કે ગોખતા નહીં, એ આવી રીતે સમજી સમજીને કરશો એટલે કદાચ એ પ્રશ્ન પૂછાય કે એના નજીકનો પ્રશ્ન પૂછાય એટલે આપણને આવડી જાય. સર્કિટને વધારાના પ્રવાહથી બચાવવા અને લઘુચિત્રમાં સર્કિટ બ્રેકરમાં બાયમેટલ સ્ટ્રીપનો ઉપયોગ થાય છે. ઓવરલોડ બાયમેટલ સ્ટ્રીપ એ ગરમ કરતા એ વાયરની કોઇલ વપરાય છે જે વાળે છે અને લીકેજને ચલાવે છે અને સ્પ્રિંગ સંચાલિત સંપર્કને ખોલી નાખે છે. બાયમેટાલિક સ્ટ્રીપ ગરમ થાય એ આમાં શું થાય કે આ જે બે કનેક્શન એ થોડી ઊંચી થાય, બરાબર, અને સ્પ્રિંગના કારણે વધારે આ કનેક્શન છૂટી જાય. આ સર્કિટમાં વિક્ષેપ પાડે છે. જ્યારે બાયમેટલ સ્ટ્રીપ ઠંડુ થઈ જાય, બરાબર, નોર્મલ થઈ જાય એટલે પાછી જેમ હતી એમ સેટ થઈ જાય.
ફ્યુલમાં સલ્ફરનું પ્રમાણ વધારે હોય તો શું અસર થશે? ઇનકમ્પ્લીટ કમ્બશન, એન્જિનના ભાગોમાં પીટિંગ, એન્જિનના ભાગોમાં કાટ લાગશે કે સિલિન્ડરની દીવાલમાં ફંગસ લાગશે? તો જો ફ્યુલમાં સલ્ફરનું પ્રમાણ વધારે હોય તો સિલિન્ડરની દિવાલોમાં શું થાય? ફંગસ જેવું થઈ જશે. નેક્સ્ટ પ્રશ્ન, વાહનની બનાવટથી કેવી રીતે જાણી શકાય છે કે તે 6 મુસાફર કરતાં વધારે પરંતુ 12 મુસાફર કરતાં ઓછા લઈ શકે તેવા છે? મેક્સીકેબ, પછી light motor vehicle, goods carriage અને કોન્ટ્રાક્ટ કેરેજ. તો મિત્રો, એમાં શું આવશે? કઈ રીતે આપણે ખબર પડે કે આની કેપેસિટી કેટલી છે? તો મિત્રો, એના માટે આવશે મેક્સીકેબ, એ મેક્સિમમ આટલી કેપેસિટી હોય છે, આનાથી વધારે આમાં આપણે વ્યક્તિ આવી શકશે નહીં. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો, કે ટ્રાન્સપોર્ટ વ્હીકલ લાયસન્સની અવધિ કેટલા સમયની હોય છે? તો મિત્રો, યાદ રાખજો કે ટ્રાન્સપોર્ટ વ્હીકલ લાયસન્સની અવધિ હંમેશા 3 વર્ષ સુધીની હોય છે અને આપણે જે રેગ્યુલર લાયસન્સ હોય જે આપણે કઢાવીએ એના માટેની અવધિ 20 વર્ષની હોય છે. તો મિત્રો, હવે આટલું રાખીએ, મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે. હજી લગી જો એપ્લિકેશન ડાઉનલોડ ન કરી તો ડાઉનલોડ કરી લેજો.